બસ કડવો આવશે તો બસ આપણે
આ શું કરે તું, હે?
એટલે તું ક્યાં જાય ટપક્યો?
ઓલા રતીને મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે કે નહીં? કે હવે મારે એને ગોતવા પડશે અને હવે અહીંયાના ટાંટિયા હું ભાજી લાગશે. તમે આડા ના પડતા, રેડી? અને પાસે પાસે ઓલા રતીડાની વાત.
અરે.
મારો બેટો વાઘો છેતરી ગયો છે ને, એને મારા વણું ના ચાલતો ને મારે એના વણું ના ચાલતો, અને તોય મારા બેટો ચોરી કરી ગયો. કાયમ હોતે ભેગા થઈ થઈને બેસતા અને કાયમ હોત પડે ભેગા થઈને બેસતા. એટલે વાઘુ મારા બેટો પેલો માઇક હાલવા આવ્યો તો ચોરી કરીને નાતો રહ્યો. માઇક ચાવી ભાળી ગયો હશે, ચોરી કરવા માઇક હાલવા આવ્યો એટલે. એટલે મારા બેટો વાઘુન તો હવે તોય મારા બેટા એમ કહે છે કે પૈસા જે ચોરી કર્યા એ તમારા નથી, મારા છે. નોટ ઉપર કમ્પ્લીટ તો કે તો નિશાન દેખાય રહ્યું છે કે નોટ ઉપર રામ લખેલ, મારી નોટ મારું લખેલ છે તોય કમ્પ્લીટ દેખાય છે. તોય વાઘો કે તો નોટ મારી જ છે, મારી જ છે, તોય માનતા નહીં. તોય કે મને પૈસા આલો રા મારા પાછા. આ બચ્ચે વાઘુન પાછા કાનનું ઓપરેશન કરાવવું છે. અલ્યા મારો બેટો હમણાં કાનના ભેગો ભેગો પગનું ઓપરેશન કરાવવું પડે ને વાઘુન ભેગો થવા જઈએ. એનો તો હમણે મારો લીવરો. મારા બેટા પૈસા તો હોય છે, પૈસા આલે લીધા, ચોરી કરીને લીધા છે, પૈસા માગવા છે. એનું તો ઓપરેશન કરી નાખવું છે હવે તો.
પણ આ જીતાની ચીકુડી બોલો રાય તો મેલા વાળો
માર ભાજી જાતો અમે ક્યાં આજ આપણને મળ્યો નક્કી પતિએ ભાગેલ જ પડ્યો હતો.
ચીકુડી ભાજી લાગશે ને બેસે.
હવે મસ્ત
આખું મૂળ માર્યું પૂરું. હા, એટલા પૈસા એને આવીને આયા તો હું એમાં આજે ગતું ના રાખ્યું.
એને દોયડો જ નથી કર્યો ને.
લાગે છે મને એવું આજે દોયડો કરી ગયો આપણો.
આપણે 5000 આલ્યા.
હા.
હવે એને એવો વિચાર હોય કે મારે 5000 એને આલ્યા હોય.
આપણે એમ કેટલા દાડા ઉધાર દીધું છે ને.
હા, એટલે એને કીધું વ્યાજના પૈસા એને આવે ને એટલે વળી
માં જો કે થઈ રહ્યું આજ તો. આ એના કરી થઈ રહ્યું હશે.
એટલે આપણે નતા હાલવાના હવે કાયમ એમને એમ કરશે.
કાયમ એમને એમ કરશે.
ઓલા શું નામ છે ઓલા કેનાલ એક જ દાવ પડશે આપણે.
ઓહમાં આજે એના કન લઈ આવે હીરવાઈ માં જો આલી પણ ઈ તો માં જો રૂપિયો ઉધાર રાખતો નથી.
હાલ. આપણે હાથના વળી રહી આવા.
એ રૂપિયો ઉધાર રાખતો નથી.
આપણે એ વળી ક્યાં આપણો?
પણ હાલને હાલવાનું શું કોઈ ઓલા હાલ્યા હતા ને.
શું વાતો કરો છો?
કાંઈ ને બસ બેઠા હતા.
આવો આવો, બેહો બેહો, મસ્ત થયો.
એટલે બેહવાની તો વેલા નહીં.
આ તો તમારે તો રખડવાની વેલા હોય, બેસવાની વેલા નથી. આખો દાડો રખડ રખડ કરે.
અરે આ મારે તો દાડો આખો બગાડી નાખ્યો છે.
તમ દાડો શાનો વળ બગાડ્યો?
વાઘુડે.
તો શું વાગો, શું બેહાઈને વાત કરો કે તા?
અરે વાઘો જો ને મારે ઘરે ચોરી કરી છે.
ક્યારે?
રાતની.
હે, એટલે થોડી આપણે બે કરી છે. અને વાઘો ચમ ચમ ફસાઈ ગયો? આપણે તો જબર મેળ આવ્યો.
હે તે માજ વાઘો એવું કર્યું.
હોય.
માજ વાઘો તો તમારો ફાયદો ઉઠાયો તો આખો દાડો ભેળા બેસતા ને તો તમને તો કેવું કર્યું તમે ભેગું તો.
એને એમાં શું ખબર, રાતના માઇક હાલવા આવ્યો
હા હા
ભાઈ
એટલે ચાવી ભાળી ગયો હશે.
અને ચીરાચી
ચાવી
આ જે એડી રાચે ખાલી
ચાવી હાલવા આવ્યો તો તમે તો નક્કી તમારે ચાવી
એ
માઇક ચાવી ને માઇક હાલવા આવ્યો.
ભાળી ગયો છે. માં એક હાલવા આવ્યો તો એમ
હે આ તો શું ખબર કે આપણે થોડાક મોડા જાવત ને તો એ માં જો માઈક આલવા આવત અને આપણે ચોરી કરતા હોત, રંગે હાથ પકડો આપણે તો સાંભળું છૂટી જવાનું હતું હો.
ને આપણને રંગ હાથ પકડો તા
મારી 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 તોડી લાખ.
રતિલાલ ને સુખો ને પછી ઓલો વાઘુન જેવા છે મારી લાખો.
અને વાઘુડો ને રતિલાલ તો ઓલો રતિલાલ શું સુખદી તો બેઠા જ છે આપણા ચેડીમાં આજા મારી જબ્બર મેં ખૂબ હારો ફસાણો હો.
હા જબ્બર મેળ આવ્યો વાઘો. આપણે વાઘુન ફસાવાનો ફસાઈ ગયો
ફસાઈ ગયો.
એટલે શું ખસર ફસર થતો
કાંઈ નહીં તો કે માજ વાઘુડે એવું કર્યું.
એટલે કાંઈ નહીં
અમે તો એ વાત કરે કે કેટલો હારો મણો હતો, માજે ચોરી કરી.
અને તોય પા હવાનો વાઘુન પકડ્યો ને સુખદી પકડ્યો ને તો સુખદી આયા હતા.
હા હા તે સુખદી શું કહેતા હતા?
સુખદી આ
સુખદી કે વાઘુ ચોરી ના કરે,
એટલે આ વાઘો જ કરી છે.
અલા તમને ખબર નથી પડતી ભલા માણસ સુખદી ચેવો છે ખબર? તમે પૈસા વાળા છો ને તો ગતું ખોરાતો નથી.
હવે વાઘો તમારી કેટલો માલ પડે વાઘોને જ ખબર હતી.
હોય હા વાઘુન
એ તો વાઘોને જ ખબર હતી.
ચાવી ચા રાખો એ વાઘોને જ ખબર હતી.
અને એ પાછો ચોખે ચોખ્ખો દેખાડ્યો છે કે વાઘુએ ચોરી કરી છે.
તમે એને કીધું તો કે આટલો માલ પડે
અને તો તમને સબૂત મળ્યું કે?
સબૂત તો શું નોટમાં નિશાન કરેલો હતો. મેં હવાના એના કાન 25,000 માજ્યા ને
શું?
હા
તારે વાઘુએ 25,000 રૂપિયા મને આલ્યા.
હા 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 પછી
પેલા તો મેં મહલો કર્યો, 25,000 એના કાન માજ્યા. અમથા અમથા હાલે છે કે નહીં હાલતો? એને હવાના 25,000 કાઢી નાલ્યા અને માથે નિશાન કરેલો હતો, રામ લખેલો હતો નોટ માથે મારે.
હા
હા એટલે તો ભળાઈ ડોસે ને કહી રહ્યો છું.
હે અલા હારું શું ઓલી નોટ આપણે રમવાળી લખેલ હતી, આપણે કીધું ઓલો અડાવાળો ને લે,
આપણે કહેતો એને કહેતો નહીં કે આપણે વાઘો ના લઈને કે આપણે ફસી જશે.
પણ આપણે અને પણ ઓલો વાઘોડાનું કંઈક કરવું પડશે પેલું. આપણે નોટ એને આલી છે ને એને જોઈ જ નહીં હોય નથી છે
એટલે એને જોયું જ નહીં કે પૈસા ઘણા દાડે ભાઈ
આપણે ગણ્યા એણે પણ ચેક ગણ્યા હતા પૈસા આપણે આલ્યા. આપણે જબર મેળ આવ્યો નોટ રાતી રહી આપણને.
આપણે વધવા નહીં ગયા હતા કે આપણે આ લઈને કે વાઘ જો આજ તો આવશે ખરો.
વાગતું વાગતું ગાદલે આવશે તારા આપણને પછી એટલે ઘાટ નામ જ લેવું.
એટલે શું ખસર ફસર થતો?
અલ્યા પણ એ તો તમારે તો રમ પાંસરા આયા હો, રમ હવળા ઉતર્યા દો રમ લખેલ હતો એની નોટ તમને પાછા પૈસા લવરાય હોય.
એટલે આ વાઘો એવો ના કરાય ને. તમને મળી ગયા કે ના પૈસા?
એટલે મને હરખે હભરાતું નહીં. હવે કોણનું ઓપરેશન કરાવવા જવું પડશે.
હા
આ માઇક એ ચાલુ થાય ને બંધ થઈ જાય, હરખે હભરાતું નહીં.
આમ તો વાઘોએ તમને કેટલા આલ્યા?
વાઘુએ મને આલ્યા 25,000.
હે આપડે તો ખાલી 5,000 20,000 તો એને કરદા કાઢી આલ્યા તો જોઈ તો પછી પછી આલ્યા એમ ને
હું 25 25 આલ્યા. હવે હું તો ઓપરેશન કરાવવા નકે માઇક હમું કરાવી એક ખાતું કરાવી આવું.
હવે ઓપરેશન કરાવો
હભરાતું નહીં ને તો હું દૂર ઓપરેશન કરાવવા નકે માઇક હમું કરાવી આવું.
ઓપરેશન કરાવો પર ભલામણ
હટ કરાવજો બરો ને કે વાઘોડો પછી વધવા નહીં હાલે.
હારો એટલે તમે તાર જઈ આવો. અને હાપલ્યો આ બોલમણામ શીરો રાખજો ચોખા ચીનો.
હોય અમન બેન શીરો હારો ભાવે છે.
હોય.
સારું હો.
અહીં તો 100 રૂપિયા 50 નો આ લખાવશે કોનું ખાશે.
આપણે પીન જાવું છે ને એને ક્યાં હારે પીન
પેન દાવ છે ને હબીન ઠોકવું અને મો શું કહેતો ખબર, હવે થોડાક બહાર ઓછા પડવું નકર માજ ખબર પડી ને ઓલા વાઘુન તો નજરે જ ના થતા, એને ખબર છે કે પૈસા આપણે આલ્યા.
એ કંથી લાય આપણે વાળવાનું બરો કેમ કે નથી.
હા, અને હેડી પોથા આવે.
વસો વસ જેઠા વસો વસ ઊભો કર્યો.
એટલે આ તાર લાઈટ વાળાને એવું હોય. એટલે આ તાર મારા બેટા ચામડા જાય છે. એટલે આ કાલી કઈ રડ્યા નતા, હવે આ દડી જાય તો સારી વાત.
ઠીક છે, હવે સરદારથી મારો બેટા હવે એની ધૂળ કાઢવાની છે, પણ હવે લડે તો. ઓ રતિલાલ ચામડા થઈ આયા.
હવે તાર
અલ્યા તારે મારું નામ લેવાનું જ નહીં વાઘુડા.
એટલે હવે કઈ કેવું છે છોકરી તમારે અને
કેમ નામ નામ લેવાનું એટલે
મોજા સોર છો.
ચોરી કરીને જશે ને તમે ચોર નહીં,
નાનો થોર.
પૈસા ચોરી કરીને નહીં જો
એટલે પણ એવો તો થોડો કે આપણે તમને શું કીધું હતું કે સબૂત તમારે કન બીજું કઈ છે? નોટ ઉપર તો ગમે એ નામ લખેલ હોય, ગમે એના કન રામ નામ લખેલી નોટ હોય.
હા, બીજું કોઈ છે તો પછી
તો તમે તાર ચોર ગોતી લાવો.
સોર તો ગોતલ પડ્યા છે, ખબર છે કે નહીં તમને?
એટલે ચોર તો ગોતલ જ છે.
પણ જડ્યા નથી. જો જડ્યા ને એ ટાણે હું તમે કન આવી અને પૈસા મારા ના લ્યો ને તો હું એ ભાગું નહીં.
તો તમે તાર જેટલી ઘડાક ચોર ના લડે એટલી ઘડાક તમે વાઘુને ચોર ગણીશ.
મોનથી સોર. હા,
શું કીધું તમને પૂરો શું કીધું તમે વાત.
હા, એટલા ઘડી તમે તાર વાઘુન ચોર ગણું ભાઈ.
અને એટલે કદાચ પૈસા લેવા આવતા નહીં અને તાકતા જ નહીં, નકર એટાને એટાને પગ ભાજી નાખવાના છે.
અરે હમણાં આવું પૈસા તો.
પૈસા તો તું ઈ ચોર સાબિત થઈ જાય ને તો તમારે હાલવા પડશે પાછા.
હા હા,
એ તો તારની વાત, તાર તો હું સામેથી પૈસા આલીશ.
ઈ કડવા લાગે બે મન ફસાયો છે.
એ કડવા નાખો તો અહીંયા બેઠા હતા હમણાં વસમાં,
ક્યાં
ક્યાં?
એ હમણાં બેઠા હતા
તો એટલે પીધેલા હતા કે એમને?
એટલે
એમને એમ બેઠા છે, દારૂ એને કઈ આશા એમ નથી, એમને એમ બેઠા.
તો છોકરી આપણે મેળાયો દારૂ પીધેલો તો આપણે મારી નાખો દેવ પડો આપણે.
અને દારૂ પીધેલો હોત તો ધીરે આપણ માનો તો થોડો આપણો કઈ.
અરે
હા, તે હવે મેળાયો છે અસલ લાવું.
અરે સુખદી, આ વાઘુ કુડું જ બોલતા હશે, તમે એમ વાઘુનો વિશ્વાસ ના કરો એટલો બધો.
હવે તું હવે તારે માપ મારે
હવે
હવે ઓલે વ્હીકલ પૈસા હોત તો દારૂ પીતા વાળા શેના બેઠા હોત?
એટલે આમ તો એ વાત એ સાચી છે. પૈસા એ કન હોત તો દારૂ પીયો
પણ એટલે એને હવે એને કેવું છે ખબર? 25,000 હાથમાં જાણે કરોડોપતિ ના થઈ જાય એના કોઈ આમ પૈસા છૂટા સવાડે એમ કરતા નતા કરતા, તમને ખબર છે ભલામણું.
તો 8 લાખ 25,000 વેચી રહ્યા છે.
હોવ જ તો તાર દારૂડિયે કેમ કીધા, દારૂડિયે કેમ કીધા?
એ તો તમારે જે કરો એ કરો રો, તમે તાર ખબર પહોંચીને આવજો.
હેડો હેડો, આપણે ઈ એનું ગોતતા આવે. હેડો પેલા.
હેડો એને ગોતી આવે ને પાછા ધૂળ કાઢવાની છે.
કડવા હેડકા હેડ તું એ.
એટલે પણ તું રેડી કરતો નથી, આવ શું મરલ ના પડે હેડે.
એટલે હું હેડોરા પણ તું હેડે તો ને આજ તો મેળ જ ના આવ્યો ને પીવાને શું હેડું
આપણે તો કિસ્મત જ ફૂટેલ છે.
ચેનલ વાળું મર્યું.
હા, પણ ઓલી વાતમાં જબર મેળ આવ્યો વાઘુડા વાળી.
હવે આ બેસ, આપણે જગ્યાએ આવી જાય ને.
બે મન તો થાક લાગ્યો.
એ વાઘુ ની આવે રા ભાઈ કડવો શું કડવો છો ને
વો મારા બેટા શું ભી શોખ ભી વાઘુ હું ચા અહીંયા ભેગો ભણો એટલે તો મારું નામ લેશે.
તારું કેમ નામ યાદ આવે છે? એટલે ના ના
ઓહો હો હો, બેઠા છો?
બેઠા તો બેઠા. ચોરી ચોરી કરી
એટલે હવે બેઠા બેઠા હો.
બેઠા એમ?
આ તો
બેઠા તો બેઠા.
મારે છે આપણ તો દારૂડિયા સમજે.
હવે ઉભા થો એક દાડા, ઉભા થો તમે, ઉભા થો.
ઉઠતો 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 ઉઠ, તમે ઉઠો, ઊભા થો.
હા
તમને આજ તો
એક તો ચોરી કરવી છે ને બેઠા શું બેઠા
વહેલા કરશે એટલે ઉભા થાય, આપણે દારૂડિયાની કઈ વેલ્યુ જ નથી આયા કરે.
તમને ચોરીનો એવોર્ડ આલો છે. આને આખરી મારો.
ચોરીને આવ્યો.
એટલે આપણે ક્યાં
મારો
ચોરી કરે,
ચોરી કરી?
મારો
ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે.
મારો મારો મારો.
એટલે આ ભાગો, એટલે આપણે
હવે બળ કેટલું કરે છે છોકરી?
એટલે આ જુआ
હવે
કરવા
આ માં જ આજકાલના ચકનાઈ બાદ બનવા માંડ્યા છે તો નહીં.
એક દાડો બેન એકલા તકવા પડે, ઉડાડી મેલા બેન આપણે.
હવે બાજ વાળી છો,
હોવે
આમ તારા તારીખ અમે 10 જણા છો.
એટલે આજ તો હવે અમારું મૂડ નથી,
મૂડ નથી,
મૂળ નથી, કાંઈ પીવાનું જ મળ્યું નથી.
એટલે આ મૂડ નથી ને ચોર છો તમે.
આજ અમને મળ્યો નથી, નકે તો
એક નંબર ના છોડ છે.
એટલે આ દારૂ તો પીતા અને ઘણી વાર ચોરી કરવા મળ્યા.
તાર હવે આનો થાશે શું?
અમે કરે. તમે હમણાં ઓલો રતે
અલ્યા સોરી તો આ
અલ્યા
કહીને આડ્યો અમન કે વાઘુએ ચોરી કરી
તને શરમ આવતી તો એક તો 5000 રૂપિયા આમાં કંથી લીધો ને તો બાપડાના ઓલા ગરીબ ના ચોરી કરી તને શરમ ના
ઈ સાંભળ મારી વાત,
નતું ભરાણો એટલે
આવી?
સાંભળ મારી વાત. હવે ત્યાં 5000 રૂપિયા આલ્યા કે નહીં, એમાં ઓલી રામવાળી નોટ આવી હતી, રામ લખેલ હતું, એના કારણે તો ઓલે રમતી લે.
ચી રમવાળી.
અલા રામ નું નામ તો આજમાં કોણ નથી લેતું? ઓલા બધાય લે છે, હું રામ નું નામ લઉં છું વહેલો ઉઠીને.
એટલે આ બધી નોટામાં રામ લખેલો હોય કેમ ના આવે?
દારૂડિયો છું ને તો રામ નું નામ લઉં.
એટલે તને એવું લાગે કે મેં ચોરી કરી.
એટલે આ બધે નોટામાં રામ લખેલ ના હોય. હવે ઈ નોટમાં કદાચ હવે નામ લખેલ નામ.
હા
પણ રામ તો ગમે લખી લખે એવું શું કે
હા ગમે એના ઉપર હોય એ તો તારા કન થોડું સબૂત થાય કે તું મારા કન લઈ ગયો તો તો તો
હવે હવે મારતું તો હવે ઘડીક ખાનો રે, હજી મારા કન પાકું સબૂત નથી.
એમને આરોપ ના લખાય.
સબૂત આપણે જોશે, નકે અરે માનવાનું થઈ ગયું.
તે નાદ મને ને રામ તો આજમાં ગમે તો છોકરો નો.
તમે તાર પાકો સબૂત લઈને આવો પછી અમે મનવા લે, એમને ના મનવા લે.
હા
અમે ક્યાં
આપણે બધાય ગોતી આવો, આપણે
આઈ જા આવતા પેલ
ચોરી કરે તમે?
બધાય ગોતી આવો.
એટલે આ સોર હોય ને સોર,
મેળ ને આવે પાછો.
હા
ઈ કાંક ના કાંક તો સબૂત મિલ્યા વગર રહે જ નહીં.
ના જ રે અંદર.
તો આ રતીડો પેલા તમને કહેવાયો ને
એટલે પણ હોય જ ને, અમે કરી જ નહીં, અમે ક્યાં મેલી ભાગ.
હા
કે ચોરી કરી હતી, એના પેલું અહીંયા ક્યાંક એના ચોરી છે અહીંયા ચેક કરી હોય કે કોણ આયા છે, પગ બીજા ધોયા હોય તો આમ કાંઈક ખબર તો એને પડોત કે કોણ આયા છે, બે જણા છે, એક જણો છે
હોત હા
અલા પણ થોડી દાણા
ચોરી કરનારો.
પણ
આપણે
કરી છે એમાં શું
આપણો
એ લાવવું પડશે છોકરી.
સબૂત ગોતે?
રતિલાલ અમને શું કીધું કે રાતના માહે કાલવા આવે, તારા આ ચાવી પાડી ચોરી કરી, એનાથી મોટો જેવડો સબૂત જોવે તમારે.
હા તે હાલાય ચોરી કરીને એનાથી મોટું કેટલું સબૂત જોવે?
ના ના, એ તો આપણે સબૂત ગોત છે.
હા હેડ દઉં,
હેડો હેડો.
અહીંયા જોવા જવું પડશે.
આપણે ગોતવા આવું
કોણ કોણ
એટલે આ સબૂત
છે.
અમે શું લ્યા,
ગોતવા
ના કેમ આવો?
અમે તો તારા અમાર
એટલે
હા, ના ના,
હેડો
હેડકા એનો રતિ અમે ને વધવા જેવું, એટલે વાઘોને બેન
અલ્યા હવે તો
હેડો
જબર વિરુદ્ધ થઈ ગયો ભાઈ.
હોવે
હેડો
જોવે તોય
મેં નથી જોતી.
હેડો.
અલ્યા તમે ચોર છો.
ઓય મા પેરો
હા વગર ખબર
અલ્યા રતિલાલ
થઈ ગયા રતિલાલ, હમણાં પર્દાફાશ કરવાનો,
રતિલાલ શીખર છે એટલે
હા બોલો,
દૂધનું દૂધ ને પાણી નું પાણી કરવાનું.
હા પાડો પોરાયા.
કેમ આ બાજુ ભૂલા પડ્યા છો બધાય?
હા એટલે આમ અમન ચોર કરવા આયા.
ચોર ને દૂધ ને દૂધ કરવા.
ચોર એટલે આ સબૂત દારૂ ચોરી કરી છે તમારે.
આ ચમ દારૂ લઈને આયા?
ચોરી કે અમે કરે વાઘુએ કરી
હા
બાહુએ ચોરી કરી.
લ્યા તો હેડો, આપણે દૂધ ને દૂધ ને દૂધનું દહીં કરો
તો આમાં ઉપર લાખે.
એ તો હમણાં અહીંયા જઈને જોશે એટલે ખબર પડશે.
હેડો.
હેડો દો કરો.
હેડો હેડો, આપણે સબૂત તો ગોતવું પડશે એમને તો
હા,
આ બૂટ પહેરીને આયા.
ભૂત પે ભૂત તો બારી ખાઈ ના સુધી.
એટલે કાલે પર આવે અહીંયા કોકના ઘરે બૂટ પહેરીને લ્યા જાય.
હવે હવે
એટલે હવે મારો તો આ તો એનો
આ રે તિજોરી સબૂત ગોતો.
લો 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 લો, શું
સબૂત શું કરશે અહીં?
તો સીઆઈડી કરવી પડશે હવે.
થઈ ચાવી લો.
લાવ ચાવી.
એટલે સીઆઈડી કરો કે આઈડી કરો, કઈ ફરક ના.
આ ના પણ આ તમને ખબર આ કોરોના ઘરે તમે ઘેરથી તિજોરી વાળો
હવે તો સોનો મોનો રે.
એટલે આ રતિલાલ આ ખોલાય કેમ કેમ છે?
ખોલ દે. લ્યો, અમન તો ખોલતા એ રીતની આવતી.
એટલે આ ખોલો ને, ખોલી જશે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
એટલે આ એ
એટલે આયા તને ખોલાવાની હતી.
એટલે આ તો હોય કેમ?
એટલે આમાં કઈ નથી ખોલાવે, વાઘો કઈ ખોલાવે ને
હોય.
પણ
એને ચોરી કરી.
એણે તો ખોલી છે.
એટલે આ ચોર હમણાં તો ખબર પડશે.
એટલે હવે અમન ક્યાં આવડે? ફાળો આવડે છે કે નહીં? આવડે છે.
અરે એ
ખોલત ના આવડે.
હવે જુઓ આમાં.
જો જો આમાં છે પૈસા, આ લોક છે, આ લોક છે, જો.
લ્યો, આયન બધી ખબર છે રતિલાલ જો. આયન બધી.
એટલે પણ આ તો
આ એને ખબર છે કે આ લોક છે.
પૈસા તારે એમ જ પડ્યા હોય પૈસા.
અરે પણ ડાયરેક્ટ એ આમ તો અધવાના ને તો એને ડાયરેક્ટ ખોલું દોડે ડાયરેક્ટ.
હે હા, હવે
પણ
એટલે આપણો પૈસા એમ જ પડ્યા હોય.
એટલે પૈસા ક્યાં પડ્યા હતા?
પછી એ ખોનામાં ખોલો.
શું કરી તમારે હવે આને કેવું હું તમારો કાઢી નાખું છે? હે
વગેરે સબૂત નામ મતલબ ના કામ
તમારો તો પણ કાંઈક સબૂત જોવા દે, સબૂત નાક નાખવા દે.
તો
ક્યાં ઉડાડશે પર આપા એક પાલું.
હવે તું શું ક્યાં ગાય ઉડાડે?
એટલે
બધી ખબર છે ક્યાં છે હવે?
એટલે
આ
એટલે ઓલે
માજા ચોરી તો કરી પણ તન મુવા ખબર ના પડે કે પોટલી મેચી ઠી તે
એ શું પૂરી કોશિશ થાય છે?
એટલે તને તો પૂછો તું તાર કહીએ મેં તું કેમ નહીં કીધું તો હું ઓલા.
તમે પીન થોડી મેં કાંઈ થઈ. એટલે હવે ઓલે નજર ના થાય ને એમ કાઢવી પી ખાની મળી
એટલે શું ખુશર ખુશર કરો
એટલે
કાંઈ ના કીધા થોડું થોડું તો સૌકાર ખાવા આયા.
હે
એટલે આ બાબુ, હે બાબુ,
છોકરી હમણાં દોધું છે કોઈ હોય તો.
હે છોકરી કાંઈ સબૂત
આમાં મારું કઈ ભાષ આવે એવું લાગતું નથી.
હે હે એટલે
ના લાગ્યું.
એટલે એ
ઓલા આ શું કરે છે?
એ
એટલે આ તો અમારે ગોદામ પડે છે,
આ શું છે?
ગોદામ પડે તે પડી ગઈ હતી.
પડી ગઈ હતી એટલે.
એ આ દારૂની પોટલી હે
હા, હાલો રતિલાલ ને ઘરે લખાય.
અને એ પાછી ભૂકી છે, તારી નહીં.
રતિલાલ, તમે દારૂ પીઓ છો?
ના,
ફૂકી દે.
પણ ના એમને આમાં પીવા જાતા.
પીવા જાતા તો
પીવા
હા ભલે હા ભલે હા ભલે
પડી ગઈ બે લેતો હતો
પીવા જાતા
પીવા જાતા ખીચામાંથી પણ આ રતિલાલે ખીચામાં હાથ લાખ્યો. રતિલાલ શું ને શું નામ હા કે તે ખીચામાંથી નાખી મૂકી કીધું લે હમણાં રતિલાલ બોલશે કે કે દારૂ
અલ્યા ભલા માણસ, આ દારૂડિયા ગાડા ના કરે, આ ભૂલ્યા દારૂ પીને પોટલા ઘાલે ગુનામ.
એટલે સાના માના
ચાર
પણ આ વાતની નહીં લાગતી.
આજની નથી.
સાહેબ અમે તો આવી ગયા, અમે તો ગમે તે રાખી ગયા.
ગમે તે રાખો અમારે ગોદામ.
આ એમને માને આઈને હવે ઝાપટવા પડશે.
તાપડો મારો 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 ઓલાને મારો ઓલા
આને આને આને
એ એ શુક્લે અમે દારૂ નથી
તારે મારવાનું છે હે મારવાનું છે રતિલાલ.
ના પણ સોરી
કરી, નથી કરી.
મારો મારો રતિલાલ મારો.
હવે તમારે
અમદાવાદ
ચોરી ના કરતા, ચોરી ના કરતા.
મારવાનો છે, પોલીસ કેસ કરવો પડશે કો.
પણ એ તો આઈડિયા મેં હતું, હું નતો
હવે છોકરાને છોકરો ફેર
હું હમણાં બોલે કે થોડીક માર ખાઈને 25,000
આ બોલે આઈડિયા આઈડિયા આલ્યો તો આને આલ્યો તો
કરવે કરવે કરવા ના લો.
મારો મારો મારો
ના ના.
હું હવે એવો ને એવો કીધું તો કે ઓલો ઘોડો ઘોડે મેં એકડે નતો કીધું પાછા વળી જતો તે ના વાળવા આયા.
મારો. શું ઘોડો? એટલે પણ તો
પણ
ફરવા આયા.
પેલા ઉભા કર, આને ઉભા કર, આને ઉભા કર.
હું તારે છે બે ધોલું મેં કો આપણે આટલો તા
પણ ખાય પૈસાનું શું?
અને પૈસાનું શું કર્યું? એટલા 25,000 રૂપિયા હતા.
પૈસા આજે લીધે
પૈસા આણે થોડી કીધી.
એટલે આ હજી એક છોકરી માર દો ને.
અલ્યા હજી તો
માનતા નથી, માનતા નથી.
કોણે કરી છે ચોરી? કોણે કરી છે?
કોણે કર્યું છે? મારો ઓલાને મારો.
આણે કરી છે ને?
બે બે કરી છે ચોરી.
આ બે, આ બે.
તમે બે.
હે?
બે.
પૈસા ક્યાં મિલાય છે?
ઈ પેલો લ્યા.
પૈસા ક્યાં મિલાય કોણ તમે?
પૈસા તો અમે ઉડાડી દીધા.
ઓહો,
પી ગયા.
જે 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 માગતા આમતા છે ને, જે માગતા હતા ને એને મોઢા
તો બોલ.
રતિલાલ કોણ ચોર છે?
કડવો રકોજી.
અમે ચોર નથી.
એને કહો, એને પકડો.
અલ્યા, તો મારે તો સબૂત હાથમાં આવ્યો એને જ બસ ફોન કર્યો.
હવે તારે તો પણ હવે અહીં મારો, હવે હાથમાં આયા છે ને હવે.
મેં તને નાનથી પાડ થોડીક વાર તાર બોલવાનું હતું, વધારે નતો
હવે
એટલે હું તો કીધું તું
બોલવાનું.
આમ બીજું કઈ.
કે ચોરી નથી કરવી, પણ તે મને ત્યાં ઓલો ઘોડાની તે વાત કરી એટલે પાછા વળી ગયા તો આના આબરૂ તો.
મૂર્ખો તો થોડીક વાર ઢોલમાં ખમત ના માય ખમત નથી હતા તો તારા હમણાં ખબર પડી કે માય ખાવાની છે.
એટલે શું હજી શું તમે કડોરા ભલે કઈ ચોરી કરવી છે તમારે?
ના પણ
કશું કરવી નથી તમે.
પૈસા કાઢો હવે થાણા મારા.
પૈસા તો વપરાઈ
મન
પૈસા લાવો.
ગયા.
કડવે કડવે લાલચ આલી હતી.
માર માર
પૈસા આલવાના ને તમે તમારા પૈસા
તારા ન્યા પૈસા મારો બેટો.
પૈસા
પૈસા ચોરી કરી
પૈસા
પૈસા નથી,
પૈસા.
આબરૂના
પૈસા તો વાપરાય
લાવો, 25,000 પૂરે પૂરા.
કોકરા કર્યા
5,000 રૂપિયા ના લ્યા પર નથી પૈસા.
ઈ 5,000 ના મળે.
પૈસા નથી.
ના છે ના મળે.
મારા ઉપર ખોટો નામ આવે એના 5,000.
હા, તમારે એ તો હવે ભોગવવું જ પડશે.
હા, ઈ તો ને.
5,000 હવે, 5,000 હવે હાલતા જ નહીં આવે ને તમે પાછા.
હા,
એ તમારે જ ભોગવવાના છે.
અમે શું
ચોરી કરો છો તો
અને રતિલાલ ના પૈસા,
હવે લાવો પૈસા, મારે ભાદરા ભાદરા જોવે.
ભોગવવા જ પડશે ને, એટલે શું
પણ એ તો હાલ આપણે વાઘુ ની એવો
રતિલાલ ના કાઢો પૈસા,
એ વાઘો પૈસા
નહીં.
રતિલાલ ના પૈસા કાઢો.
તમે
મારા કન તો મરું તો મોઢા મેં રૂપિયો નથી.
ઓહો, તો અહીંયા ઘણું બા કરતો હોય, મોઢા ઉપર થોડે એમ કરતો હતો.
અહીંયા પેલા તો મોઢા ઉપર પૈસા છોડતા હતા ને હમણાં.
મારો મારો. અને ઓલે તાર ઊભો થા,
હવે કહે છે પૈસા દોવે છે તો પૈસા દોવે છે,
એ મારા ને
મારો
પૈસા દોવે છે.
ઊભો થા તું. આ પણ કિશોર શું ખાય છે?
પૈસા તો
તમે કન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણે કાંક એનો વચલો રસ્તો કાઢા. તમે કન પૈસા નથી ને?
નથી.
નથી.
તો હું અમારે તો કામ ઘણું છે.
રતિલાલ, તમારે કામ ઘણું હોય છે ને, તો રાખો પર આળી.
રેડી રેડી.
ઓહો હો હો હો,
નથી પણ
લાવો એટલા
આના કન તો કશું નથી. કેટલું?
આરાય 15,000 છે. રેડી?
લાવો 15.
15,000
15,000 છે. કેટલા બાકી રહ્યા? દોહ બાકી રહ્યા.
દો બાકી દે.
માથાના કંથી લેતો.
2,000 આયા
દોઈ તો પાછા મેં હાલ સારા.
મોને આલો.
ઈ નહીં આલે તમને. ઈ રહ્યો તમને એટલો ફટકો પડશે નુકસાન.
હા, ઈ તમારે.
ઓય 5,000 એક જ 2,000 આપણે હાલવાના રહ્યા.
ના ના ના,
5,000 મહિનો મહિનો આના કન ભરવરાવો ને મહિનો આના કન ભરવરાવો, કરી
ઓય હાળી રાખો
એ
કામ કરો.
તમે તાર, હાળી રાખો.
પૈસા વસૂલ થઈ જશે આમ.
રેડી
પણ એ તો હાલ છે અમે એ તો
પોટલા બોટલા બધું ઉપાડવું પડશે બાપુ.
હોય જ તી.
મને કરો.
થઈ ગયો ને આપણે હવે સોખવટ?
હા, સોફટ થઈ ગયું.
રતિલાલ રેડી છે?
ચાલો એટલે આપણે કરી હાલો.
અને આ લ્યો કાકો તમારા પૈસા.
પણ હા, અમે મજૂરી આવે પણ એક થેલી જોવે કાયમ.
એ તો અહીંયા 10,000 કોણ હાલશે?
પછી 10,000 તો આ નથી વસૂલ કરી, બસ તમારે આલી જઈશું.
હા, તમે હાલ દો ને, હું આ કન વસૂલ કરવા ના દઉં પાછો.
રતિલાલ સાંભળો, એક થેલી કાયમ જોશે મારે.
એટલે આ એનો ભરોસો કરે.
હવે તમારે દારૂ આમ થોબાઈ ને બળે હારી મજૂરી કરતા.
હજી તો દારૂ પીવો છે, દારૂ પીવો છે, દારૂ પીવો છે હે?
એ હવે ને પી, ને પી, ને પી, હવે બસ બસ બસ, હવે ને પી, ને પી.
ઊભો થા. હવે નહીં પીવો ને દારૂ.
ના,
હા, ને પોટલા ને મોટલા બધા ઉપાડવું પડશે. આ રતિલાલ ક્યાં રાખે?
હવે એ તો ઉપાડવું જ પડશે ને બે થાય કડવા આપણે.
રેડી હેડ.
હેડો એટલે હવે આપણે હેડો વાઘો હેડો કરી.
અને રતિલાલ કન માટે
એટલે આમ હલવાયા છે તો હલવાયા.
અને તમે હેડો, તમારે ધંધે લગાડવાથી હેડો
પણ તારે પીવું તો નકર કહેવાનું.
સારું ના હેડો, બધું ના કરાડો.
હેડો, તમારે ધંધે લગાડવા.
આ ઓલો બાપુરે બગડાયું બધું. તાર પોટલી નથી હતાડવાની. હવે દારૂ પી હવે આખી જિંદગી પોટલા ઉપાડવા પડશે.
પણ તું કહેતો હતો
જે હતી આબરૂ કાઢી આપણે તો. દારૂ પીતા એટલી રાત તો ઠીક હતી, આ થોડી હતી ને એટલે દારૂ કાઢ આબરૂ કાઢી પડી બધી.
હવે વાત હવે પીવાય નથી ને ચોરી નહીં કરે તો આપણને ખમા મજા થાય છે.
આટલા દાડા પી પીને શું થાય નહીં?
હવે આ જે પૈસા છે ને જે 2000 વળાઈને કોઈ દાડો નથી પીવો.
આ તો 5 મહિનો 5,000 પૂરા થાય ને એટલા દાડા હું વધારે ના કહું.
હા, રોઈ ગયો.